વેલ માછલીની ઉલટી, એમ્બર ગ્રીસ, વજન 1 કિલો 358 ગ્રામ, કિંમત રૂપિયા 1,35,80,000ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 4/3/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સરતાનપર રાતાખડા રોડ ઉપર પડતર જગ્યા પાસે પહોંચતા મેહુલ ઉર્ફે છોટુ રમેશભાઈ બાભણિયા, ઉંમર વરસ 25, રહેઠાણ સરતાનપર, પોતાના હાથમાં ગુલાબી કલરની થેલી સાથે શંકાસ્પદ જણાઈ આવતા તેને રોકી તેની પાસે રહેલ થેલીમાં શું છે તેમ પૂછતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપ્યો. તેની પાસે રહેલ થેલીમાંથી સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ મળી આવેલ, જે ટુકડાઓ વેલ માછલીની ઉલટી, એમ્બર ગ્રીસ હોવાનું જણાવેલ, જે ક્યાંથી લાવેલ તે બાબતે પૂછતા પોતે સરતાનપરના દરિયાકાંઠે નિયમિત બેસવા જતો હોય અને તે વખતે પોતાને આ માછલીની ઉલટી મળી આવેલ હોવાનું અને અગાઉ મહુવા પોલીસે પણ વેલ માછલીની ઉલટી પકડેલ હોય, જેથી તેની કિંમત પણ બહુ ઊંચી હોવાનું પોતે જાણતો હોવાથી લઈને જતો હોવાનું જણાવ્યું. આ અંગે વન વિભાગ તથા એફએસએલના અધિકારીઓને બોલાવી વેલની ઉલટી એમ્બેરગ્રીસ હોવાની ખરાઈ તથા વજન કરાવવામાં આવેલ, જે શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી આગળની કાર્યવાહી થવા માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. વાડા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારિયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગડસર સહિતના જોડાયા હતા.